નમસ્કાર. શું આપણે ક્યારેય વિચાર્યું છે કે આપણું accountingsoftware ફક્ત હિસાબ કિતાબ રાખવા કરતાં ઘણું વધારે કરી શકે છે? આજે આપણે ટેલી પ્રાઇમની દુનિયામાં થોડા ઊંડા ઉતરીશું અને જાણીશું કે તે કેવી રીતે બિઝનેસ માટે માત્ર એક સોફ્ટવેર નહીં, પણ એક વ્યૂહાત્મક નાણાકીય હથિયાર બની શકે છે. તો ચાલો શરૂ કરીએ. આ સવાલ પર જરા વિચાર કરીએ. આપણી પાસે જે પણ ફાઇનાન્શિયલ ડેટા છે, શું એ ફક્ત ભૂતકાળમાં શું થયું એનો એક રેકોર્ડ છે કે પછી એનાથી ભવિષ્ય માટે કોઈ રસ્તો પણ બનાવી શકાય છે? આજના આ વિશ્લેષણમાં આપણે એ જ સમજવાના છીએ કે કેવી રીતે tallyprime આ ડેટાને એક એવી શક્તિશાળી અસ્કયામતમાં ફેરવે છે જે બિઝનેસના સારા અને ઝડપી નિર્ણયો લેવામાં મદદ કરે છે. તો આજે આપણે મુખ્યત્વે ત્રણ બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરીશું. પહેલું, બિઝનેસમાં જે પૈસા આવવાના બાકી છે, એટલે કે આપણા લેણાં, એના પર કેવી રીતે કંટ્રોલ મેળવવો. બીજું, જો બિઝનેસ વિદેશો સાથે જોડાયેલો હોય તો ફોરેક્સના વ્યવહારોને કેવી રીતે સંભાળવા. અને ત્રીજું, આપણી મૂડી અસ્કયામતો એટલે કે કેપિટલ એસેટ્સનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું. અને અંતે આ બધું ભેગું મળીને બિઝનેસને શું ફાયદો કરાવે છે એ પણ સમજીશું. કોઈ પણ બિઝનેસ માટે કેશ ફ્લો એટલે કે રોકડ પ્રવાહ તો ઓક્સિજન જેવો છે. અને આ કેશ ફ્લોની જીવાદોરી શું છે? સમયસર પૈસાની વસૂલાત. આ એક એવો પડકાર છે જેનો સામનો દરેક બિઝનેસ કરે છે અને આજે આપણે ટેલી પ્રાઇમમાં એનો ઉકેલ શોધીશું. અહીંથી જ ટેલી પ્રાઇમનો અસલી જાદુ શરૂ થાય છે. એનો એકદમ મૂળભૂત સિદ્ધાંત છે બિલ વાઇઝ ડિટેલ્સ. આનો સીધો અને સરળ અર્થ એ છે કે દરેક ટ્રાન્ઝેક્શન, ભલે પૈસા આવે કે જાય, એ એક ચોક્કસ બિલ સાથે જોડાયેલું હોય છે. આનાથી શું થાય? કોઈ ગૂંચવણ નહીં, કોઈ કન્ફ્યુઝન નહીં. હિસાબો હંમેશા એકદમ ચોખ્ખા અને સ્પષ્ટ રહે છે. તો આ લેણાનું મેનેજમેન્ટ કરવું કઈ રીતે? એના માટે tallyprime એક બહુ જ પાવરફુલ રિપોર્ટ આપે છે, જેનું નામ છે એજિંગ એનાલિસિસ. આ રિપોર્ટ એક જ ઝટકામાં બતાવી દે છે કે કયા ગ્રાહક પાસેથી કેટલા સમયથી પૈસા લેવાના બાકી છે, 30 દિવસ, 60 દિવસ કે 90 દિવસથી પણ વધારે. આનાથી કોની પાસેથી પહેલા વસૂલાત કરવી એ નક્કી કરવું એકદમ સરળ થઈ જાય છે.
હવે જરા આ સ્લાઇડ પર નજર નાખો. આ તફાવત આકાશ પાતાળનો છે. tallyprime વગર આપણે અંધારામાં તીર ચલાવવા જેવું કામ કરીએ છીએ. ક્યાં ફોલોઅપ કરવું એ જ ખબર નથી હોતી, જેનાથી કેશ ફ્લો પર સતત દબાણ રહે છે. પણ tallyprime સાથે આપણી પાસે એકદમ સ્પષ્ટ ચિત્ર હોય છે. આપણે જાણીએ છીએ કે ક્યાં ફોકસ કરવું, જેથી કેશ ફ્લો સુધરે છે અને બિઝનેસ નાણાકીય રીતે મજબૂત બને છે.
ચાલો હવે આગળ વધીએ. જ્યારે આપણો બિઝનેસ દેશની સરહદો પાર કરે છે ત્યારે તકો તો ઘણી ખુલે છે, પણ સાથે સાથે નવા પડકારો પણ આવે છે. એમાંથી જ એક મોટો પડકાર છે વિદેશી ચલણ એટલે કે ફોરેક્સના વ્યવહારોને સાચવવાનો.
ફોરેક્સનો પડકાર લાગે છે એટલો અઘરો નથી. ચાલો એક ઉદાહરણથી સમજીએ. માની લો કે તમે અમેરિકામાં કોઈને માલ વેચ્યો અને ડોલરમાં બિલ બનાવ્યું. હવે જે દિવસે બિલ બન્યું અને જે દિવસે તમને પૈસા મળ્યા, એ 2 દિવસ વચ્ચે ડોલર અને રૂપિયાનો ભાવ તો બદલાઈ શકે છે, ખરું ને? બસ, આ જે ભાવનો ફેરફાર છે એનાથી કાં તો ફાયદો થાય છે અથવા નુકસાન, જેને આપણે ફોરેક્સ ગેઇન અથવા લોસ કહીએ છીએ. આ ઉદાહરણ જુઓ, આનાથી બધું જ સ્પષ્ટ થઈ જશે. 1 જાન્યુઆરીએ જ્યારે 1000 ડોલરનું બિલ બન્યું ત્યારે રેટ 82 હતો, એટલે કે 82,000 રૂપિયા. પણ 15 ફેબ્રુઆરીએ જ્યારે પેમેન્ટ આવ્યું ત્યારે ડોલરનો ભાવ વધીને 83.5 થઈ ગયો. તો મળ્યા કેટલા? 83,500 રૂપિયા. આ સીધે સીધો 1550 રૂપિયાનો ફાયદો થયો અને એ પણ ફક્ત એક્સચેન્જ રેટના ફેરફારને કારણે. અને સૌથી મજાની વાત શું છે ખબર છે? આ બધી જટિલ ગણતરીઓ અને માથાકૂટ આપણે જાતે નથી કરવાની. tallyprime આ બધું જ ઓટોમેટિકલી કરી લે છે. એ ફોરેક્સ ગેઇન કે લોસની ગણતરી કરીને સીધી જ પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટમાં એની એન્ટ્રી પણ કરી દે છે. આનાથી ભૂલ થવાની કોઈ શક્યતા જ નથી રહેતી. ટેલી પ્રાઇમનું એક બીજું બહુ જ કામનું ફીચર છે રીવેલ્યુએશન. આ શું કરે છે? એ સુનિશ્ચિત કરે છે કે નાણાકીય વર્ષના અંતે આપણી બેલેન્સ શીટમાં જે પણ વિદેશી બિલો બાકી બોલે છે એનું મૂલ્ય તે દિવસના એક્સચેન્જ રેટ પ્રમાણે દેખાય. આનાથી આપણા બિઝનેસની નાણાકીય સ્થિતિનું એકદમ સાચું અને વાસ્તવિક ચિત્ર મળે છે. હવે આપણે આવી પહોંચ્યા છીએ આપણા ત્રીજા અને છેલ્લા મુદ્દા પર, મૂડી અસ્કયામતો એટલે કે કેપિટલ એસેટ્સનું સંચાલન. આ કોઈપણ બિઝનેસના લાંબા ગાળાના વિકાસ માટે એક મજબૂત પાયા જેવું કામ કરે છે. tallyprime આ કેપિટલ એસેટ્સના મેનેજમેન્ટને એકદમ સરળ અને સિસ્ટમેટિક બનાવી દે છે. જ્યારે કોઈ એસેટ ખરીદીએ ત્યારે એની નોંધ કરવી, પછી એના પર નિયમિત રીતે ઘસારો ગણવો અને સમય જતાં એની બુક વેલ્યુ પર નજર રાખવી, આ આખી પ્રક્રિયા એકદમ વ્યવસ્થિત રીતે થાય છે. આ આખી પ્રક્રિયાનું કેન્દ્ર છે ફિક્સ્ડ એસેટ્સ રજિસ્ટર. આ રજિસ્ટર આપણી દરેક એસેટ માટે સત્યનો એકમાત્ર સ્ત્રોત બની જાય છે. એની ખરીદીની તારીખ, કિંમત, અત્યાર સુધીનો કુલ ઘસારો અને આજની તારીખે એનું મૂલ્ય શું છે, આ બધી જ માહિતી એક જ જગ્યાએ મળી રહે છે. આનાથી ભવિષ્યમાં નવા રોકાણ વિશેના નિર્ણયો લેવામાં બહુ મદદ મળે છે. તો અત્યાર સુધી આપણે ત્રણ અલગ અલગ પણ બહુ જ પાવરફુલ ટૂલ્સ જોયા. પણ અસલી જાદુ તો ત્યારે થાય છે જ્યારે આ ત્રણેય સાથે મળીને એક સિસ્ટમ તરીકે કામ કરે છે. અને આ જ સિસ્ટમ ડેટા એન્ટ્રી જેવા કામને વ્યૂહાત્મક નિર્ણયો લેવાની પ્રક્રિયામાં ફેરવી દે છે. આ આખા વિશ્લેષણનો સાર એ છે કે tallyprime ફક્ત એક accountingsoftware નથી, પણ એક કમ્પ્લીટ financemanagement સિસ્ટમ છે. તે બિઝનેસના દરેક નાણાકીય પાસાને એકબીજા સાથે જોડી દે છે, પછી એ લેણાં હોય, ફોરેક્સ ટ્રાન્ઝેક્શન્સ હોય કે પછી આપણી એસેટ્સ હોય. અને આ બધાનું પરિણામ શું મળે છે? આપણા બિઝનેસના સ્વાસ્થ્યનું એક સંપૂર્ણ, સ્પષ્ટ અને રિયલ ટાઈમ ચિત્ર.
અને આ જ વાત આપણને આપણા શરૂઆતના સવાલ પર પાછા લાવે છે. જરા કલ્પના કરો કે જો આપણી પાસે આટલી ચોક્કસ અને સ્પષ્ટ નાણાકીય માહિતી હોય, તો આપણે આપણા બિઝનેસના વિકાસ માટે કેવા મોટા અને ક્રાંતિકારી નિર્ણયો લઈ શકીએ. આ વિચાર સાથે આજનું વિશ્લેષણ અહીં સમાપ્ત કરીએ છીએ.